ઓલપાડ તાલુકામાં માવઠાનો કહેર, ફરી એકવાર પવન સાથે માવઠું. ઓલપાડ તાલુકામાં ડાંગરના પાકને ભારે નુકસાન. પહેલા માવઠામાં ખેતરમાં ઊભા ડાંગરના પાકને નુકસાન. ખેતરમાંથી ડાંગર કાપી સ્ટેટ હાઈવે પર પાથર્યો તો ફરી માવઠું. માવઠામાં પલળી ગયેલા ડાંગરના બે દિવસના ઉઘાડ બાદ માંડ સુકાયો ત્યાં ફરી માવઠું. ખેડૂતે ચાલુ સિઝનમાં માવઠાના ત્રણ માર સહન કરવાનો વારો. ઓલપાડના મુળદ, ભોલાવ, વડોલી, ભાદોલ સહિતના ગામોના ખેડૂતોએ ડાંગર રોડ પર નાખ્યું, પરંતુ આજે વહેલી સવારે ફરી માવઠું આવતા ખેડૂતો રાતા પાણી ઢોળવાનો વારો આવ્યો.
SURAT જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટક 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 વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોના તલ હોય, રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને, બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને ગઈકાલે જે રીતે ઓલપાડ તાલુકાના સમગ્ર SURAT જિલ્લામાં ભારે વરસાદના કારણે હાલમાં પણ આ વરસાદની પરિસ્થિતિ મોટા પ્રમાણમાં ચાલુ હોવાથી જે ખેડૂતોએ ડાંગર સુકવવા માટે મૂકેલું હતું એ હજારો એકર ડાંગરોનું એ પાણીમાં પલળાઈ જતા સો સો ટકા ડાંગરના પાકને નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતીવાડી અધિકારીને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાસ સહાયના રૂપમાં આ સર્વે કરાવીને તાત્કાલિક અસરથી મંડળીઓ મારફત કે સરકારી ખેતીવાડી અધિકારી મારફત સહાય કરાવીને, સર્વે કરાવીને તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનું એનો સર્વે કરવામાં આવે, લોલીપોપ આપવામાં ના આવે. અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા અને આજે વરસાદના કારણે ડાંગરના પાકને, કેરીના પાકને અને તલના પાકને મોટા પ્રમાણમાં લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સર્વે આવ્યા પછી ખબર પડે કે કેટલા હજારો હેક્ટરમાં આ પ્રકારના ડાંગરનું નુકસાન થયું છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા નુકસાન થયેલા પાકનો સર્વે કરવામાં આવે અને ખેડૂતને સહાય કરવામાં આવે, એટલી SURAT જિલ્લાના ખેડૂતો વતી અમારી લાગણી અને માંગણી છે.
શું નામ છે તમારું?
નિર્વાસભાઈ.
જી નિર્મલભાઈ, છેલ્લા દસ પંદર દિવસથી રોડ ઉપર જોવા મળી રહ્યા છો, ડાંગર સાચવી રહ્યા છો, શું કહેશો?
હા, તે દસ પંદર દસ પંદર દિવસથી અમે રોડ ઉપર જ છે રહેતા. બોખાન તરફ અમે કામ કરતા છે, પણ શું કરવું હવે, કરવું પડે છે અમારે. ઠંડીમાં ને ઠંડીમાં ઠંડીમાં જ ઉપર છે, વરસાદ ઢોર માર પડે છે. બીજું વરસાદમાં લગભગ પચાસ વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું.
કેટલું નુકસાન થયું છે વરસાદમાં?
આ ડાંગર તૈયાર થઈ ગયું હતું,
હા, તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉઠા પડે, શું કરીએ હવે? વરસાદમાં વરમાં કેવી રીતે ભરવો?
તો હવે આ પાછું ક્યારે સુકાશે?
હવે બે ચાર અઠવાડિયા થઈ જશે.
પાછો વરસાદ આવે?
હા, પાછો વરસાદ આવે એટલે પાછું તેવું તેવું થઈ જાય અમારે નુકસાન.
એક બાજુ ચોરીની બીક ને એક બાજુ.
હા, એક તો ચોરીની બીક લાગે, એક બાજુ આ સાધન ચાલે તેની બીક લાગે. શું કરીએ હવે ગરીબ માણસ તો.
સરકારને શું કહેશો?
સરકારને શું કહેવાનું છે? સરકાર જે આપે તે લે. હું.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.